નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત પાઠ તેર હનુમદ ભીમસેનયોઃ સંવાદ એટલે કે હનુમાન અને ભીમસેનનો સંવાદ વિશે જોઈશું. દક્ષિણ ભારતના પ્રસિદ્ધ નગર વારંગળમાં ઈસવીસનની તેરમી શતાબ્દીની આસપાસ થઈ ગયેલા મનાતા વિશ્વનાથ કવિએ રચેલું સૌગંધિકાહરણમ એકાંકી વ્યાયોગ છે. વ્યાયોગ પ્રકારના રૂપકમાં સ્ત્રી પાત્રો હોતા નથી અથવા હોય તો તે ખૂબ જ અલ્પ પ્રમાણમાં હોય છે. પુરુષ પાત્રો અનેક હોય છે. નાયક પ્રખ્યાત હોય છે અને તે કોઈ રાજર્ષિ કે દિવ્ય પુરુષ હોય છે. આ પાઠમાં મુખ્ય રસ તરીકે વીર રસ છે. આ રીતે નાટ્યશાસ્ત્રીય ગ્રંથોએ વ્યાયોગ નામના રૂપકના જે લક્ષણો આપ્યા છે તેને અનુરૂપ આ સૌગંધિકા હરણમ નામનું રૂપક વ્યાયોગ છે. આનું કથાવસ્તુ ઘણું અલ્પ છે, એટલે કે નાનું છે. દ્રૌપદીને ક્યાંકથી અચાનક સૌગંધિકા નામનું પુષ્પ એટલે ફૂલ મળી જાય છે. એના રૂપ અને સુગંધ જોઈને દ્રૌપદીને આવા બીજા પુષ્પો મેળવવાની ઈચ્છા જાગે છે. ભીમ દ્રૌપદીની આ ઈચ્છા પૂરી કરવા માટે નીકળે છે. માર્ગમાં એટલે રસ્તામાં એક ગાઢ વન આવે છે. આ વનમાં હનુમાન, સંસ્કૃતમાં હનુ પુલ્લિંગ શબ્દ પણ છે અને હનુ સ્ત્રીલિંગ શબ્દ છે. હનુમાં હ્રસ્વ ઉ છે એ પુલ્લિંગ શબ્દ અને હનુ બીજી વખત હનુ છે એમાં દીર્ઘ ઉ છે એ સ્ત્રીલિંગ શબ્દ છે. એમ બે શબ્દો છે અને બંને વપરાય છે. ગુજરાતી ભાષામાં હનુ હ્રસ્વ ઉકારાંત શબ્દ વપરાય છે, એનો અર્થ થાય વસે છે. અહીં બંનેની મુલાકાત થાય છે, હનુમાન અને ભીમની. હનુમાન તો ભીમને ઓળખી લે છે, પણ ભીમ હનુમાનને ઓળખી શકતા નથી. બંને વચ્ચે મધુર વાગયુદ્ધ થાય છે. વાગયુદ્ધ એટલે વાણીયુદ્ધ. પ્રસ્તુત પાઠમાં હનુમાન અને ભીમસેન વચ્ચે થયેલા હાસ્યપ્રેરક સંવાદોવાળું આ દ્રશ્ય મૂળ ગ્રંથમાંથી સંપાદિત કરીને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ પાઠમાં તમે જોશો જ્યાં પેન્સિલથી ટીકમાર્ક કરેલું છે એ ભાષાંતર માટે પેરેગ્રાફ તૈયાર કરવા. ભીમસેન અગ્રે નિરૂપ્ય આગળ જોઈને, અયે અરે, શાખામૃગ કોઅપી કોઈ, શાખામૃગ એટલે વાનર, વાંદરો, પંથાનમ અધિતિષ્ઠતિ, પંથાનમ એટલે માર્ગને આતરીને ઊભો છે, રસ્તો રોકીને ઊભો છે. આશ્ચર્યમ આશ્ચર્યમ, નવાઈ નવાઈ. સવિસ્મયમ આશ્ચર્ય પામીને, બાઢમ ખરેખર, અદૃષ્ટ પૂર્વો અયમ પ્રકારઃ વાનરોમાં આ પહેલીવાર જોયેલો, પ્લવંગમેષુ, પ્લવંગમ એટલે પણ વાનર થાય, આ પહેલો એવો જોયેલો પ્રકાર છે. યદ કેમ કે, અવલોકને અપી જોવામાં પણ, આની અસંભ્રાંતા નિશ્ચલા આ બેઠક એની ગભરાટ વગરની, અને સેવેયમ અસ્ય આસિકા અને સ્થિર છે. કઃ પુનઃ અસ્ય વળી આનું ધૈર્યસ્ય હેતુઃ ધૈર્યનું કારણ, ઇતિ ન જાનામિ શું હશે એ હું જાણતો નથી. તત કિમ એતદ તો આ શું છે? હનુમાન આત્માનમ નિર્વિણ્ય પોતાને ધ્યાનથી જોઈને, હનુમાન છે પોતાને ધ્યાનથી જોવા લાગે છે. કિમ અસ્ય દર્શન દોત્થિતમ અક્ષિબાષ્પમ જોવાની ખુશીથી ઉત્પન્ન થયેલા આંખના આંસુને, બાષ્પમ એટલે અક્ષિબાષ્પમ એટલે આંખના આંસુને, શક્નોમિ ન સ્થગયિતુમ પુલકમ ચ ગાત્રે, ગાત્રે એટલે શરીરમાં થયેલા, પુલકમ રોમાંચને, સ્થગિતુમ અટકાવી, ન શક્નોમિ શકતો નથી. અથવા કશ્ચિત કાલમ અવતિષ્ઠે થોડો સમય હું ઊભો રહીશ. યુક્તમેવ મયા સ્થાતુમ મારું થોભવાનું અહીંયા ઊભા રહેવાનું યોગ્ય જ રહેશે. ન તાવદ તાવદુપગુહિતમ છુપાવવાનું યોગ્ય રહેશે નહીં. અજ્ઞાતપૂર્વ સંબંધ અગાઉ જાણ્યો ન હોય એવો સંબંધ જાણીને, કિમ વક્ષ્યત્યમેવ મામ આ ભીમસેન મને હનુમાનને શું કહેશે? ભીમસેનઃ તિર્યચોપ્યસ્ય પુરશ્ચોરયતિ મમ હૃદયમ અવષ્ટંભઃ આ તિર્યક પ્રાણીની ધૃષ્ટતા પણ, પુનઃ એટલે ફરીથી, હૃદયમ એટલે મારું હૃદય, ચોરયતિ એટલે ચોરી લે છે. હનુમાન ભીમમ પ્રતિ સસંરંભમ ભીમ તરફ, સંરંભમ એટલે ગભરાટ સાથે, ભોઃ અરે, કિમ ત્વદીયેન ચેષ્ટિતેન શું તમારી વર્તણૂકથી, એષઃ એટલે આ, સંક્ષોભઃ કાનનમ અનુભવામઃ શું આ ખળભળાટ વનપ્રદેશમાં થયો છે? ભીમસેનઃ અથ કિમ હા, એમ જ, સાશ્ચર્યમ આશ્ચર્ય સાથે, આત્મગતમ મનમાં બોલે છે. અહો વાહ, ધાષ્ટર્યમ વાનરસ્ય આ વાનરની ધૃષ્ટતા. પ્રકાશમ પછી મોટેથી બોલે છે. કિમ અત્ર ભવતઃ સંરંભઃ શું તમારો ગભરાટ? હનુમાન વનાન્યમ અન્ય મુનિઃ આ બધા વનો, ફલદ્રુમૈઃ ફળો અને વૃક્ષો વડે, વૃત્તિમ નઃ કલ્પયંતી નઃ એટલે આપણી, વૃત્તિમ એટલે આજીવિકાને, કલ્પયંતી એટલે બનાવે છે અથવા રચે છે. તદ એષામ તેથી બીજાઓ દ્વારા, પરતઃ પીડા યુજ્યેત આ બીજા બધાને પીડા થાય તે કિમ અપેક્ષિતુમ તે શું યોગ્ય છે? ભીમસેનઃ તતઃ કિમ તેથી શું? હનુમાન તત એવ ખલુ મયા ત્વમ ઇત્થમ નિયમ્યસે તેથી જ, ખલુ એટલે ખરેખર, મયા એટલે મારાથી, ત્વમ એટલે તમને, ઇત્થમ નિયમ્યસે આમ રોકવામાં આવે છે. ભીમસેન અહો વાહ, વાનર વાનરઃ કથમ અસ્ય નિયંતા વીરસ્ય વાનર કઈ રીતે આ વીરને રોકનારો બને? હનુમાન વિહસ્ય હસીને, વારયામિ નયમેવ નીતિને જ પ્રગટ કરતા, વિવૃણન સ અપરાધમપી અપરાધી હોવા છતાં તમને, દુર્નય દુર્નયતઃ ત્વામ અનીતિથી હું અટકાવું છું. પ્રત્યુત છતાંય, ત્વમ એટલે તું, ઇદમ એટલે આ, અપી એટલે પણ, જાનાન ભાસતે અવગણતા તમે, ભાસતે એટલે બોલો છો. પરુષમ એવ કિમ એતત્ શું આ કઠોર વેણ જ વચન જ બોલો છો? ભીમસેનઃ આહા અરે, કથમ શૂર ઇવ શૂરવીરની માફક, ભવાન અપી તમે પણ, ઉક્તિ પ્રયુક્તિભિઃ ઉક્તિઓ અને પ્રયુક્તિઓ વડે, અસ્માન અતિસંધત્તે કેમ અમારી સાથે ચાલાકી કરો છો?
હનુમાન અયે અરે, વયમ અરણ્યમ ચારિણઃ અમે વનમાં ફરનારા છીએ. કુતો નામ શૌર્યમસ્માસુ અમારામાં શૂરવીરતા ક્યાંથી હોય? વિહસ્ય હસીને કહે છે, ત્વમ અસી યદિ ભોઃ શૂરઃ જો તમે શૂરવીર હો, શૂરાઃ ન સંતિ કતિ ક્ષિતૌ, ક્ષિતૌ એટલે પૃથ્વી ઉપર કેટલા શૂરવીરો નથી હોતા? ઇયમ અનિભૃતિ તેભ્યઃ આ ધૃષ્ટતા જો શોભતી હોય, સંદર્શિતા યદિ શોભતે તો તેમનાથી એ સંદર્શિતા એટલે બતાવેલી છે. ભવતુ એટલે ભલે, અસ્મદીયમ દેશમ અમારા દેશમાં આવેલા, ઉપાગતવતઃ તમારા જેવા, અતિથેઃ અતિથિનો, એકવારમ એકવાર, અતિક્રમોપી સોઢવ્યઃ એવ મર્યાદા ભંગ તો સહેવા યોગ્ય જ છે. ભીમસેનઃ હસિત્વા હસે છે અને હસીને કહે છે, ભોહો અરે, સાધુ નિપુણો અસી સારી રીતે તમે હોશિયાર છો. યદ ઉક્તિઃ ક્ષમારૂપેણ પરિણમિતા જેમની વાણી ક્ષમારૂપે બદલાય છે. હનુમાન સ્વગતમ મનમાં કહે છે, સાધુ સાચે જ, સત્યમ અસૌ તે સાચું જ છે. ભરતકુલ પ્રસૂતો વત્સે તે રાજા ભરતકુળમાં જન્મેલો વત્સ એટલે પુત્ર છે. યદ એવં મૃદુભિઃ જે આમ મૃદુભિઃ એટલે સુકોમળ, વચોભિઃ એટલે વચનો વડે, અવસ્કંદિસ્તસ્યાપી આક્રમક હોવા છતાં, અસ્ય એટલે આના, પ્રકૃતિ સુલભાત કુદરતી રીતે સુલભ એવા, ધૈર્યાત ધૈર્યથી ધીરજથી, ચેતઃ એટલે ચિત્ત, ન વિભ્રષ્ટમ ચલિત થતું નથી. પ્રકાશમ મોટેથી, ભદ્ર ભાઈ, કઃસ્ત્વમ ઈદૃક્ત પ્રભાવઃ તમે આવા પ્રભાવશાળી કોણ છો? ભીમસેનઃ નનુ એટલે ખરેખર, ભોહો અરે ઓ, ક્ષત્રિયો અહમ હું ક્ષત્રિય છું. ભીમસેન હનુમાનને કહે છે કે હું ક્ષત્રિય છું. હનુમાન અયે અરે, કિમ ત્વયા ઇયમ અભિધેયમ તમારે આ કહેવાનું હોય? મહાભુજેન મહાભુજાઓવાળા અને આયતવક્ષસા વિશાળ છાતી ધરાવતા, ત્વદપુષા તમારા દેહ વડે જ, કિમ એતત ન નિવેદ્યતે? શું એ જણાવાતું નથી? ભીમસેનઃ સ્વગતમ મનમાં કહે છે, અહો અરે, પ્રવીણો અયમ કપિઃ આ હોશિયાર વાનર એતાવતા ન પ્રતિપદ્યતે શું આટલાથી જણાઈ આવતો નથી? હનુમાન ભદ્ર ભાઈ, વ્યપદેશતો અવગંતુમ તમને નામથી જાણવા માટે ભવંતમ ઉત્કંઠે મે ચેતઃ મારું મન ઉત્સુક છે. ભીમસેનઃ અપી જાનાસી શું તમે જાણો છો? પૌરવ પારિજાતમ પૌરવ વંશમાં પારિજાતરૂપ એવા અજાતશત્રુઃ અજાતશત્રુ એ ઉપનામે ત્રિભુવન વિદિતમ યુધિષ્ઠિરમ ત્રણેય લોકમાં જાણીતા એવા યુધિષ્ઠિરને શું તમે જાણો છો? હનુમાન વિદિતમ જાણ્યું. ન કિમ અસૌ યઃ શત્રુભિઃ અતિ બળવાન શત્રુઓથી નિર્જિત્ય પરાજિત થઈને હતરાજ્યઃ જેનું રાજ્ય પડે પડાવી લેવાયું છે, કાનનમ અધિવસતિ એવા વનમાં શું વાસ કરતા નથી? ભીમસેનઃ અહહ અરે અરે, શાંતમ પાપમ શાંતમ પાપમ પાપ શાંત થાઓ, પાપ શાંત થાઓ. ખ્યાતઃ તસ્તૈઃ ભુવિ ગુણૈઃ પૃથ્વી ઉપર તે ગુણો વડે પ્રભાવઃ ક્વાપી મિલિતઃ ઝાંખો પડેલો યુધિષ્ઠિરનો પ્રભાવ એમનો કાંતારવાસઃ એવ અસ્ય એવ એટલે જ, અસ્ય એટલે એના, કિમ જ્ઞાપકતામ ગતઃ શું જાણકારીમાં આવી ગયો? ભવતુ ભલે, કિમ અનેન એનાથી શું, જ્ઞાતાર જાણકારો એવ એતદ અપી જાનંતી આ પણ જાણે જ છે. હનુમાન અત્ર ભવતઃ કિમ નામ પાંડવેષુ પક્ષપાતઃ પાંડવોમાં તમારું નામ શું પડેલું છે? ભીમસેનઃ નૈવ અહમ એકો મહતામ આ મહાન લોકોમાં અમીષામ કે નામ પક્ષે ન પતંતિ સંતઃ સજ્જનો આવી જતા નથી તેમાંનો હું એક છું.
હનુમાન સ્વગતમ મનમાં, સત્યમ ઇત્થમેવ સાચે જ એમ જ છે. પ્રકાશમ હવે હનુમાન મોટેથી બોલે છે. તર્હિ એટલે તો, તેષામ અન્યતમેન તો તેઓમાંના કોઈ, ભવિતવ્યમ ભવતા તમે એક તમે હોવા જોઈએ. ભીમસેનઃ કિમ અત્ર બહુના અહીં વધારે શું કહેવું? ગમનોદ્યગમ અભિનીય જવાના ઉપક્રમનો અભિનય કરીને, મયા અતિકાલઃ મેં મારાથી, અતિ એટલે વધારે પડતો, કાલઃ એટલે સમય, કિમ ઇવમ અતિપાત્યતે શા માટે વિતાવવામાં આવી રહ્યો છે? વિકૃષ્ટ્યતામ પૃચ્છઃ તમારું પૂંછડું હટાવી લો. આ ભીમસેન હનુમાનને કહે છે કે તમારું રસ્તામાં આતરીને રસ્તો રોકીને બેઠા છે, તમારું આ પૂંછડું છે એ તમે હટાવી લો. અન્યથા પુરા સમુદ્રમ નહીતર પૂર્વે પુરા સમુદ્રમ હનુમાન ઇવ જેમ હનુમાને સમુદ્રને ઓળંગ્યો હતો તેમ ત્વામ વિલંઘ્ય ગચ્છામિ હું તમને ઓળંગીને જાઉં છું. હનુમાન આત્મગતમ મનમાં કહે છે, અવસરઃ અયમ આત્માનમ પ્રકાશયિતુમ પોતાની જાતને પ્રગટ કરવાની આ તક છે. સહર્ષમ આનંદ સાથે, ઉત્સાહ સાથે હનુમાન કહે છે, વત્સ વત્સ એષ અયમ અહમ હનુમાન તવ અગ્રજન્મા આ હું હનુમાન તમારો મોટો ભાઈ છું. આગચ્છ આવો. ગાઢ આલિંગમ મને ગાઢ આલિંગન આપીને, ચીરનિબદ્ધમ લાંબા સમયથી બંધાયેલા, મે મનોરથમ પૂરય મે એટલે મારા, મનોરથમ પૂરય મનોરથને પૂર્ણ કરો. ઉભૌ એટલે બંને, હનુમાન અને ભીમસેન બંને, પરસ્પરમ એટલે એકબીજાને, ગાઢમ આલિંગતઃ ગાઢ આલિંગન આપે છે.